ગોવિંદ ગોપાલા.
ગોવિંદ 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 ગોપાલ.
ગોવિંદ ગોવિંદ ગોપાલા.
ગોવિંદ ગોવિંદ ગોપાલા.
ગોવિંદ ગોવિંદ ગોપાલા.
ગોવિંદ ગોવિંદ ગોપાલ.
ગોવિંદ ગોવિંદ ગોપાલા.
બોલીએ ભાગવત ભગવાન
કી જય.
કૃષ્ણ કન્હૈયા
લાલ કી જય.
સમર્થ સંત શ્રી લાલ બાપુ
કી જય.
ઓમ નમઃ પાર્વતી પતય
હર હર મહાદેવ હર.
આઈએ કથાના પાંચમા દિવસે બીજા સત્રમાં પ્રવેશ કરીએ એ પહેલા ભગવાનના વાંગમય સ્વરૂપ એવા ભગવાન ભાગવતજીને પ્રણામ, ઉપસ્થિત સાધુ અને બ્રાહ્મણોના ચરણોમાં પ્રણામ, પધારેલા પૂજ્ય કબરજી બાપુ વાળા પરિવારના સર્વે માનવંતા મહેમાનો, નગરજનો તેમજ આજુબાજુના વિસ્તારમાંથી પધારેલા સૌ પ્રાતસ્મરણીય પરમ પૂજ્ય લાલ બાપુના સૌ સ્નેહીજનો, સત્સંગ પ્રેમી આત્માઓ, આપ સૌનું પૂજ્ય કબરજી બાપુ વાળા પરિવાર દ્વારા અને સૌના હૃદય કમલમાં બિરાજમાન આત્મ સ્વરૂપ પરમાત્માને મારા પ્રણામ. સૌને જય શ્રી કૃષ્ણ. એ જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય માતાજી. બોલે લાલ બા હો બાપ, ભગવાનની સુંદર લીલાનું આપણે દર્શન કરી રહ્યા છીએ. આજે વાળા પરિવારને આંગણે પૂજ્ય લાલ બાપુના પણ દિવ્ય શ્રી ચરણા ભૂમિ ઉપર.
ખૂબ આનંદ સાથે આપણે સંતોનું દર્શન કર્યું, આશીર્વચન ગ્રહણ કર્યા, ખૂબ આનંદ થયો મેરે, કારણ કે જ્યાં કૃષ્ણ આવે ત્યાં હંમેશા આનંદ આનંદ અને આનંદ હોય. ભગવાન સ્વયં આનંદનું સ્વરૂપ છે, સત્યચિત્ત આનંદ સ્વરૂપ છે કૃષ્ણ. અને એવા પરમાનંદ સ્વરૂપ પ્રભુ જ્યાં પણ પધારે ત્યાં નિત્ય નવો આનંદ આનંદ અને આનંદ હોય. મેરી ભાઈ બહેન, મહાદેવ કૃષ્ણના દર્શન માટે પધારેલા મહાદેવ યશોદાને ઈશારો કરે છે. ગુરુગમ, મેં તમને કથાના દિવસમાં કહ્યું હતું કે ઘણી વખત ગુરુ સ્પષ્ટ ન કહે પણ ખાલી ઈશારો કરે, અને આ ગુરુનો થયેલો ઈશારો જો સમજાઈ જાય તો મારું ને તમારું જીવન ભવ પાર થઈ જાય. શબ્દ જેને ગંગાસતી એમ કહે, વીજળીના ચમકારે મોતીડા પરોવીલો પાનબાઈ, અચાનક થાશે અંધારા. ગહનતા જો સમજાઈ જાય અને એ શબ્દરૂપી મોતી જો જીવનની માળામાં પરોવાઈ જાય તો મારું ને તમારું જીવન ધન્ય થઈ જાય મેરી ભાઈ. એટલે મહાદેવે કહ્યું છે યશોદાને, યશોદા સાંભળ, અરે હે યશોદા સુન, આ તારો લાલો બહુ જ નટખટ થશે, બહુ જ તોફાની થશે, અને એવો નટખટ ભગવાન નહીં આવે. મહાદેવ યશોદાને એમ કહેવા માંગે છે કે માં, તાર 11 વર્ષ અને 52 દિવસની યાત્રા જ્યારે પૂરી થશે અને ત્યારે મારો ઠાકુર એકવાર વ્રજ છોડીને નીકળી જશે. પછી યમુનાની આ કાંઠે ગોકુળ હશે અને આ કાંઠે મથુરા હશે, પણ મથુરા લીલા કરવા ગયેલો કૃષ્ણ પછી પાછો ક્યારેય ગોકુળમાં નહીં આવે. મારી સત્સંગ મંડળના બહેનો ગાય ના, લઈ લે લઈ લે લાભ, અવસર પાછો નહીં મળે. એમ મહાદેવે ઈશારો કર્યો, પ્રભુના સ્મરણનું દર્શન કરાવ્યું અને પછી મહાદેવ વિદાય. એટલે નંદ બાબા પણ ઉતાવળે આવ્યા છે, પણ નંદાલયથી થોડેક દૂર એકાંત મળતા મહાદેવ તાંડવ કરતા હતા. શિવજીના તાંડવનો અનેક મહિમા છે.
ઘણા તાંડવો નૃત્યના ઘણા પ્રકાર છે. એમાંનું એક તાંડવ જ્યારે થાય ત્યારે ધરતીનો લય થઈ જાય, જગતનો લય કરી નાખે. અને એ તાંડવોના પ્રકારમાં એક તાંડવ એ આનંદ તાંડવ પણ છે કે જે પ્રભુ જ્યારે અતિ હર્ષ, અતિ આનંદ, અતિ પ્રસન્ન જ્યારે મહાદેવ થાય અને અતિ પ્રસન્નતામાં જે ક્રોધ અને આવેશમાં જ્યારે કોઈ નૃત્ય પ્રગટે તો એ આનંદ નામનું તાંડવ છે. જે મહાદેવે ભગવાન કૃષ્ણના શ્રી અંગનો સ્પર્શ પણ થયો, બ્રહ્મ સંબંધ પણ થયો, હર અને હરિનું મિલન થયું. હર અતિ પ્રસન્ન થયા. અમારા વિદ્વાનો તો કહે છે આ જગતમાં પરમ વૈષ્ણવ જો કોઈ હોય તો એ મહાદેવ છે. પ્રભુના પરમ ભક્ત અને વળી ભગવાન માટે એ સ્વયં ભગવાન એવું કોઈ તત્વ હોય તો એ દેવાધિદેવ મહાદેવ છે મેરે ભાઈ. તો મહાદેવ વિદાય થયા અને પછી અડધી રાતે અષ્ટમીની મધ્યરાત્રિએ જ્યારે યોગ માયારૂપી વિંધ્યાવાસીની માં કંસને કહેતી ગઈ કે હે કંસ, તારો કાળ બીજે મોટો થઈ રહ્યો છે, તું નાહકનો મારી પાછળ પડ્યો છે, અરે તને ખબર નથી કે તને મારનારો તો બીજે મોટો થઈ, તને ખબર નથી. કિમ મયા હતયા મંદ જાત ખલુ તવાંત કૃત યત્ર કવવા પૂર્વશત્રુર્માહિસી કૃષ્ણાન વૃથા. કિમ મયા હતયા મંદ જાત. એ મહામૂર્ખ કંસ, તું મને મારવા જાય છે, પણ મને મારવાથી તારું કોઈ હિત નથી, કારણ કે તને મારનારો તો બીજે મોટો થઈ રહ્યો છે.
કંસ ગભરાઈ ગયો. કંસે મંત્રીઓને બોલાવ્યા અને મંત્રીઓની પાસેથી સલાહ માંગી કે શું કરીએ? એટલે મંત્રીઓએ સલાહ આપી કે મહારાજ, એક કામ કરો, આપણી મથુરા નગરીની આજુબાજુ જેટલા નવા જન્મેલા બાળકો છે આ બધા જ જો હણાઈ જાય તો એમાં દેવકીનો આઠમો દીકરો પણ અનાયાસે હણાઈ જાય. બાકી ગોતવા તો ક્યાં જાવો કે આ દેવકીનો દીકરો છે. આ વાત કંસને ગમી ગઈ, કારણ કે કંસની અંદર કંસનો અર્થ જ થાય જેના હૃદયમાં હિંસા ભરી છે, જેના હૃદયમાં તામસ તત્વ અતિ વધારે છે, એનું નામ છે કંસ. કંસનો અર્થ જ એવો થાય. તો કંસને આ વાત ગમી. બોલે પણ આ કાર્ય કરશે કોણ? બોલે આજ સુધી તમે જેને જીભની માનેલી બહેન છે એ બકાસુરની બહેન છે, બકી એનું બીજું નામ છે પૂતના. પૂતના આજ સુધી તમે એને બહેન બહેન કરી છે તો એ બેન આજ તમને કામ આવશે. પૂતનાને આજ્ઞા કરી. પૂતનાએ પોતાના હૃદય ઉપર વિષ લગાડ્યું અને આજુબાજુમાં નવજાત જન્મેલા જેટલા બાળકો હતા એ બાળકોને વિષપાન કરાવતી કરાવતી પૂતના છે તામસ શરીર પણ સુંદર મજાનું કોમળ અંગવાળું રૂપ ધારણ કર્યું છે, ભાષા પણ મીઠી છે અને મીઠું મીઠું બોલતી બોલતી પૂતના બાળકોને મારતી મારતી નંદાલય સુધી પહોંચી છે. નંદાલયમાં પણ જ્યાં બાળકના રડવાનો અવાજ સાંભળ્યો અને જ્યાં બાળકના રડવાનો અવાજ સાંભળ્યો તો નંદાલય સુધી પહોંચી.